દાંતીવાડાના રામનગર ખાતે શ્રી વાઘેલા જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ દાંતીવાડા દ્વારા શ્રી રામનગર દાંતીવાડા ખાતે એક ભવ્ય સ્નેહ મિલન સમારોહનું સફળતાપૂર્વક આયોજન કરાયું હતું. સમાજના ઉત્સાહ અને એકતાના પ્રતીક સમાન આ કાર્યક્રમમાં શિક્ષણ અને સિદ્ધિને વિશેષ મહત્વ આપીને સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં સમાજના ગૌરવરૂપ બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તાજેતરમાં વિવિધ સરકારી ભરતીઓમાં સફળતા મેળવીને સરકારી સેવામાં જોડાયેલા સમાજના યુવાનો તેમજ વિવિધ અભ્યાસક્રમોમાં ઉત્કૃષ્ટ માર્ક્સ સાથે સફળ થનારા તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને સમાજ બંધુઓએ ઉમળકાભેર સન્માનિત કર્યા હતા. વધુમાં તબીબી ક્ષેત્રે નામના મેળવીને હાલમાં ડોક્ટર તરીકે સમાજની સેવા આપી રહેલી સમાજની દીકરીઓનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું, જે સમાજ માટે પ્રેરણારૂપ બન્યું હતું. જો કે દાંતીવાડાના રામનગર ખાતે યોજાયેલા સ્નેહ મિલન સમારોહમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, અધિકારીઓ અને સમાજ બંધુઓ સૌ ગૌરવી મહાનુભાવોની હાજરીથી કાર્યક્રમનું વાતાવરણ વધુ પવિત્ર અને પ્રેરણાદાયક બન્યું હતું. આ પ્રસંગે સમાજના અગ્રણીઓએ દરબાર સમાજના વિદ્યાર્થીઓને શિક્ષણ પર ભાર મૂકવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે સમાજના કુરિવાજોથી દૂર રહીને સૌએ શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરવું અત્યંત જરૂરી છે. શિક્ષણ થકી સમાજ આર્થિક રીતે પગભર બની શકશે અને સમાજમાં માન મોભો તથા સન્માનિત જીવન જીવી શકાશે. આ માટે બાળકોને યોગ્ય અને ઉચ્ચ શિક્ષણ આપવું તે સમયની માંગ છે તેવો સૂર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સ્નેહ મિલન સમારોહ સમાજમાં એકતા, શિક્ષણ પ્રત્યે જાગૃતિ અને સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓને પ્રોત્સાહન પૂરું પાડવાનો સકારાત્મક સંદેશ લઈને સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. જો કે આ કાર્યક્રમમાં બહાદુરસિંહ વાઘેલા, અખિલ ભારતીય ક્ષત્રિય મંચ ગુજરાત પ્રદેશ, સંત સુખદેવાનંદ મહારાજ તથા સાધ્વી હંસાબા વેદાંત આશ્રમ ભાલુસણા, નાથાભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય ધાનેરા, ભરતસિંહ વાઘેલા પૂર્વ પ્રમુખ કોંગ્રેસ બનાસકાંઠા, ભારતસિંહ ભટેસરિયા પૂર્વ મહામંત્રી બનાસકાંઠા, રણજીતસિંહ ડાભી પૂર્વ પ્રમુખ અમીરગઢ તાલુકા પંચાયત, બળવંતસિંહ વાઘેલા, જેપી ચૌધરી, બનાસ મેડિકલ કોલેજ વગેરે અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને વાઘેલા જાગીરદાર સમાજ ટ્રસ્ટના તમામ કમિટી સભ્યો તેમજ રામનગર ગામના યજમાન પદે આ કાર્યક્રમ કરાયો હતો. વાઘેલા જાગીરદાર સમાજના બાર ગામ તેમજ મહેસાણા, પાટણ અને બનાસકાંઠા, વાવ થરાદ જિલ્લામાંથી મોટી સંખ્યામાં જાગીરદાર સમાજ ઉપસ્થિત રહ્યો હતો.
આજે વાઘેલા જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ દાંતીવાડા આયોજિત અ, સ્નેહ મિલન કાર્યક્રમ અને ઇનામ વિતરણ અ, કાર્યક્રમ રામનગર ગામના યજમાન પદે રાખવામાં આવેલ. રામનગરના તમામ દાતાઓ, રામનગર ગામ એમને ખૂબ જ- ભારે જહેમત ઉઠાવી, બાર ગામની એકતા કરી અને વાઘેલા પરિવારમાંથી તમામ બારે ગામના, ડાભી, ચૌહાણ, વાઘેલા પરિવારમાંથી તમામ ગામના, ગઢવાડા વિભાગ તેમજ કાંકરેજ વિભાગ અને દિયોદર થરાદ વિભાગમાંથી પણ આજે મોટી સંખ્યામાં આ અમારા પ્રસંગમાં હાજર રહ્યા. વાઘેલા જાગીરદાર ટ્રસ્ટ અ, છેલ્લા અ, તેર ચૌદ વર્ષથી કાર્યરત છે અને આ સાતમો પ્રોગ્રામ છે અને વાઘેલા જાગીરદાર ટ્રસ્ટ દ્વારા એક અ, લાઇબ્રેરીની પણ અ, શરૂઆત કરવા જઈ રહ્યા છે ટૂંક સમયમાં, જેનું બાંધકામ પૂર્ણ થયેલ છે. તેમજ આજે આ અમારા પ્રોગ્રામમાં જે તમે સંખ્યા જોશો તો કમસે કમ ત્રણથી ચાર હજાર સંખ્યા હતી અને ખૂબ મોટા પ્રમાણમાં દાન પણ મળ્યું છે અને અમારા પ્રોગ્રામને અને વિદ્યાર્થીઓને ખૂબ મોટા પ્રમાણમાં અ, આ એ બ- એમનો હોંસલો હોંસલો વધાર્યો છે.
સન્માન.
તેમજ આવનાર ભવિષ્યમાં અ, આ વાઘેલા જાગીરદાર ટ્રસ્ટ નોકરી ક્ષેત્રે ખૂબ અ, નોંધપાત્ર વધારો કરશે, તેમજ અ, મેડિકલ લાઇનમાં અ, તેમજ અ, કૃષિ ક્ષેત્રે જે એગ્રીકલ્ચરમાં ખૂબ અમારા મોટા પ્રમાણમાં અ, યુવા- દીકરાઓ આગળ વધી રહ્યા છે.
વાઘેલા જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ છેલ્લા તેર વર્ષથી કાર્યરત છે અને એનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં અંધશ્રદ્ધા અને શિક્ષ અંધશ્રદ્ધા નાબૂદ થાય અને કન્યા કેળવણીનો ખાસ અમારે જે જાગીરદાર સમાજમાં ક- કન્યાઓને જે ન ભણાવવાનો જે એક અ, રિવાજ હતો કે ભાઈ કન્યા ના ભણવી જોઈએ, એની જગ્યાએ આજે અમારી દીકરીઓ એમબીબીએસ થઈ ડૉક્ટરની પદવી પ્રાપ્ત કરેલી છે અને એગ્રીકલ્ચર લાઇનમાં પણ અમારી દીકરીઓ ખૂબ સારું ભણે છે. તો અમારો મુખ્ય ઉદ્દેશ કન્યા કેળવણીનો છે અને કન્યા સંકુલ બનાવવાનું અમારું મુખ્ય લક્ષ્ય છે અને જે અમે ટૂંક સમયમાં પૂરું કરીશું એવો આજે અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. અસ્તુ, જય.
બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.